નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. નલિયા મુકામે અબડાસા તાલુકા પંચાયતમાં પ્રાથમિક શિક્ષણ અધિકારીને હુસેનભાઈ હિંગોરા સાહેબ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. નલિયા મુકામે અબડાસા તાલુકા પંચાયતમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હુસેનભાઈ હિંગોરા સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં ગઢવાડા ગામની પંચાયતી પ્રાથમિક શાળામાં 125 વિદ્યાર્થીઓની સંખ્યા છે અને બાળકોને ભણાવવા ફક્ત બે શિક્ષકો જ છે. બે મહિલા શિક્ષકો પ્રસૂતિ રજામાં છે. જ્યાં પાંચ શિક્ષકો પણ ઓછા પડે છે ત્યાં ફક્ત બે શિક્ષકો દ્વારા અભ્યાસ કાર્ય ચાલુ છે અને એ બે શિક્ષકોમાંથી એક મુખ્ય શિક્ષકની ફરજ બજાવે છે અને એક બ્લોકનું કામ સંભાળે છે. છતાં પણ શિક્ષણ વિભાગ દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી અને અમારા બાળકોનું ભવિષ્ય ખરાબ થાય છે. સતત એક અથવા બે સત્રના અભ્યાસની ઘટ માટે શિક્ષણ વિભાગ જ જવાબદાર છે. ભારતમાં દરેક બાળક માટે મફત પ્રાથમિક શિક્ષણની જોગવાઈ છે, પણ શિક્ષકોની કાયમી ઘટને કારણે અમારા બાળકો પૂરતું શિક્ષણ મેળવી શકતા નથી, જેને અનુસંધાને અમારા બાળકોને પૂરતું શિક્ષણ મળી રહે અને અમારી શાળાને શૈક્ષણિક અને ડિજિટલ સંપૂર્ણ સવલતો પ્રાપ્ત થાય અને બાળકોનું ભવિષ્ય ન બગડે તે હેતુથી વાલીઓ તથા ગ્રામજનો દેવશીભાઈ ગોરડિયા, કિશોરભાઈ કે ગોરડિયા, જગદીશભાઈ ગોરડિયા, રમેશભાઈ ગોરડિયા, પ્રકાશભાઈ ગોરડિયા, ધીરજભાઈ ગોરડિયા, દિનેશભાઈ પી ગોરડિયા દ્વારા તાલુકા શિક્ષણ અધિકારી સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
આજે અમે ગઢવાડા ગામથી આ બધા વાલીગણ અને સાથે ગ્રામજનો પધાર્યા છીએ. અહીંયા આવ્યા છીએ આપણે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીએ. ત્યાં આવીને અમે અમારા જે પ્રાથમિક શાળામાં જે શિક્ષકોની ઘટનો પ્રશ્ન હતો એ વિશે રજૂઆત કરી છે. તો અહીંયા અમને સંતોષકારક જવાબ મળ્યો છે, પણ અહીંયાથી એવું જાણવા મળ્યું છે કે આ તકલીફ છે જે શિક્ષકની ઘટની આખા અબડાસામાં છે. તો અબડાસામાં આખા કેવી રીતે આ ઘટનો પ્રશ્ન છે? આપણા જે ધારાસભ્યશ્રી છે, સંસદ સભ્યશ્રી છે, એ લોકોને પણ અમે આવેદનપત્ર આપશું અને એમને પણ રજૂઆત કરશું કે અબડાસા તાલુકામાં શિક્ષકોની ઘટનો પ્રશ્ન કેમ વારંવાર થાય છે અને આ વિશે જલ્દીથી કોઈ નિર્ણય લેવામાં આવે, નહીંતર અમે ગઢવાડાથી પણ એવું આયોજન કરી આવ્યા છીએ કે અમે દરેક ગામમાં જઈ અને દરેક ગામના વાલીઓને મળી અને આ વિશે આંદોલન કરવાની પણ ગણતરી છે અમારી કે અબડાસા તાલુકામાં જે શિક્ષકોની ઘટનો પ્રશ્ન છે એ જેમ બને તેમ જલ્દીથી એનું નિરાકરણ થાય. અને આજે અમે ગઢવાડાની વાત કરીએ તો અમારા એક આચાર્ય સાહેબશ્રી છે અને એક શિક્ષક બીજા છે અમારા મદદનીશ. હવે આચાર્ય સાહેબશ્રી વહીવટી પ્રક્રિયા અને તાલીમોમાં પણ એમને ફ્રી કરવામાં આવતા નથી અને સાથે સાથે એક જ શિક્ષક છે, એ પણ બીએલઓ છે. એ આખી શાળા છે, 125 જણ, 25 શિક્ષકો છે, એમને સંભાળે છે. અને આ શિક્ષણ કાર્ય કેવી રીતે આગળ થાય? આ ગયું સત્ર પણ અમારું ફેલ ગયું છે. આ સત્રમાં પણ બાળકોને પૂરતું શિક્ષણ મળશે કે કેમ એ વિશે પણ બધી શંકા છે. તો આપણે અબડાસાની જનતાને પણ એ નિવેદન છે કે તમે પણ અમારી જેમ આ વિશે જરાક જાગૃત થાઓ અને શિક્ષકો વિશે તાલુકા, જિલ્લા અને રાજ્ય લેવલ સુધી આપણો અવાજ પહોંચાડીએ. અબડાસાની જનતાને એ અમારું એક જ આ નિવેદન છે કે તમે પણ આવી રીતે આગળનો જે છે આ જાગૃતતાનો જે વિષય છે એ તમે અપનાવો. આવી રીતે આપણે આપણા અબડાસા તાલુકાને શિક્ષણથી વંચિત રાખવામાં આવી રહ્યા છે, એના માટે જરૂરી પ્રયાસો કરે. હવે આગળનો આપણા કિશોરભાઈ બોલશે.
જય ભારત. મારું નામ કિશોર ગોરડિયા. અમે ગઢવાડા ગામમાંથી આવ્યા છીએ. ગઢવાડા ગામમાં 125ની બાળકોની સંખ્યા છે અને એમાં ફક્ત બે શિક્ષકો છે. એમાંથી એક મુખ્ય શિક્ષક છે અને બીજા જે છે એ બીએલઓ છે. બીએલઓ જે ચૂંટણી કાર્ડ એ એમાં કામમાં જ છે અને મુખ્ય શિક્ષક જે છે એ જે એની પ્રવૃત્તિ છે એમાં હોય છે. બાળકોને પૂરતો શિક્ષણ મળે અને જે આપણી આવનારી જે પેઢી છે એ પેઢી કઈ રીતે પૂરું શિક્ષણ લઈ શકે અને ગામનું, તાલુકાનું એનું ભવિષ્ય પોતાનું ઉજ્જવળ કરી શકે એ માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. તાલુકા શિક્ષણ અધિકારી સાહેબને અમે એક લેટર દ્વારા જાણ કરી છે અને સાહેબે અમને કીધું છે કે ટૂંક સમયમાં તમારી જે સમસ્યા છે એનું સમાધાન થઈ જશે, એ ટાઈમ આપ્યો છે. એ પ્રમાણે અગર જો નહીં થાય તો આવનારા સમયમાં અમે અમારું બીજું ચરણ ચાલુ કરશું. એમાં અમને જો આંદોલન કરવું હોય તો આંદોલન પણ કરશું. અબડાસા તાલુકાના તમામ વાલીગણો અને જેના પણ બાળકો ભણતા હોય, પ્રાથમિક શાળા હોય, માધ્યમિક શાળા હોય, ઉચ્ચતર માધ્યમિક શાળા હોય, વાલીઓનો એક અમે સમૂહ તૈયાર કરશું અને વાલીઓને જાગૃત કરી અને વાલીઓને જાણ કરશું કે ભાઈ તમારા જે બાળકો છે એનું ભવિષ્ય જે બગડે છે, એને પૂરતો શિક્ષણ નથી મળતો, એનો જે મૂળ પાયો છે શિક્ષણનો એ પૂરતો ન મળે તો એ લોકોનું ભવિષ્ય ઉજ્જવળ થાય નહીં. એના માટે વાલીઓને જાગૃત કરી અને આવનારા સમયમાં જો અબડાસાની અંદર શિક્ષણની અને શિક્ષકોની આ સમસ્યા પ્રોબ્લેમ રહેશે તો અમે વાલીઓને ભેગો કરી એનું સંગઠન બનાવી આવનારા સમયમાં અમે સરકારની આંખ ખોલીશું. તો સરકારશ્રી હોય અને તંત્ર સામે અમારી એટલી જ માંગ છે કે ખાલી અમારું ગામ ગઢવાડા નહીં પણ તાલુકામાં દરેક ગામડાઓમાં જે પણ શિક્ષણ અને શિક્ષકોની કમી છે એ ટૂંક સમયમાં.